ભાઈ મહેમાન આવી ગયા છે બોલેરો ગાડી લઈને મારે થાનગઢ બાજુના. આ છે મચ્છોમાનું.
માતાજી ખોલી નાખ્યા.
ચલો મિત્રો, સવાર સવારનો કંઈક આવી રીતનો નજારો છે અને વાગી ગયા અત્યારે આઠ વાગી ગયા છે. રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે જઈ રહ્યા છે અત્યારે બહાર ગામ, માણસોને જો કે લેવા જઈ છીએ. અને આજ કામ છે કાંઈક મગફળીમાં ખડ ઉપાડવાનું. એટલે એટલે વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. ચેનલને લાઇક ન કરી તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો ભાઈ, જો કે હવે પડામાં આવતા રહ્યા છે અત્યારે સવાર સવારમાં અને ખડ વાળવાનું કામ ચાલુ છે. અને સલાખો જો લઈ લીધો છે, ખડ પણ આપણે કંઈક ખારવાનું છે. અને આ બાજુ કંઈક ત્રણ જણા વાટે છે. આવું કંઈક કામકાજ. શું કયો હો?
કાંઈ નહીં, પણ વાંઢો મંડો એમ કઈ ગામ ઓલ કરે.
ખડને દવા છાંટવાની મારે.
પેલા વાઢીને પછી દવા છાંટા કીધી ખૂટશે.
કા કેવું પાણી પાણી ના ભીરું ને હવે તડકો નીકળ્યો, હવે ઝાકર ઉડી ગયો છે.
નહીં.
તો ભાઈ આ બાજુ મહેમાન આવ્યા છે અમારે, બંને સાહેબ છે, જો કે ગાડીઓ કોપીઓ લઈને આવ્યા છે બોલેરો, અને ગેટ બંધ કરે છે. હાલો ભાઈ મહેમાન આવી ગયા છે. હાલો ભાઈ મહેમાન આવી ગયા છે બોલેરો ગાડી લઈને મારે પાલટી માણા થાનગઢ બાજુના. આરામ ગામથી ગલિયાથી આ બાજુ આંટો મારો આવ્યા છે ટાંકા બાજુ. હાલો જાશું ઘર બાજુ હવે. હાલો આમ એ તારે એકલો છે ને. હાલો ભાઈ લીંબુ માટો મારી છે કપા બાજુ. દવા તો થોડા દી પહેલા છાંટી હતી, પ્રોફેનો સાયફન ને એક તારા અને ફાલની પણ ભેગી નાખી હતી મેં તો. કપામાં આટો માર્યો લીંબુમાં અને કંઈક મગફળીમાં.
આમાં લીંબુ ઉતાર. કોઈ બાબા તો આ ઉભા દ્યો.
આમાં હાટું લીંબુ વીણવા આવ્યા હતા પડામાં અને તડકો પણ થોડોક જામ્યો છે. અને લીંબુ થોડાક વીણતા આવી આપણે મારા બંને સાહેબ હાટું એ કંઈક ઓલી બાજુ વીણે છે. અને આપણે આવી રીતના ડોલને ઢળીઓ લઈને વીણી ગયા છે બે કિલા જેવા.
એ છોકરાઓ, હાલો ભાઈ મારા મહેમાનના છોકરા જાવ બાજુ,
ઊભી રહેજો છે જાઓ.
તડકો છે ને થોડોક એટલે નાવા જવું છે ટાંકા બાજુ અને નાહીને પછી એક નજીક ત્યાં મંદિર છે મચ્છોમાનું, ત્યાં આપણે જઈશું દર્શન કરવા અને એક શ્રીફળ વધારવાનું છે. તો ચાલો ફટાફટ નાહીને થઈ રહ્યા હતા. હાલો ભાઈ, જો કે રામજી અમારે એકડા ઘૂંટે છે. જો કે આ ઘીરે બેઠા બેઠા કીધું કંઈક ભણ્યા તો પણ આ જો અત્યારની પરજા બેઠો થઈ જાય. આપણે મેરામથી લાવ્યા હતા કાં બહાર પરોઠી વારી જાય. હાલો ભાઈ રામજીભાઈ મોર હાલતા થયા છે અને હાથમાં છે દિવલ. જો કે જઈ અત્યારે નારિયેળ વધેરવા માતાજીએ કે આ પડખે મસોમાનું મંદિર છે અમારે વાડી, જો કે વાડી પડખે છે, વાડીની સાઈડમાં છે એટલે કીધું નારિયેળ વધેરતા આવી. અને પાછળ મારે આવે છે આટલી આટલા માણસો તો કે જઈ છે. અને રામજીભાઈ અમારે આગળ છે. અને વરસાદનો તો કે વરસાદ બંધ થયો બે દિવસ થયા છે, વરસાદનું પણ પાણીના આ રીતના ખાડા ભીરા છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. મંદિરનું તમને દર્શન કરાવું માતાજીના, મચ્છોમાં જો કે મચ્છોમાં જ છે, તમને મંદિરના હાલો દર્શન કરાવું. હાલો ભાઈ રામજી મણી ગયો મોર ભાગવા હો, પડતો નહીં પાણીના ખાડામાં જઈએ. હાલો ભાઈ સામે મંદિર દેખાય છે તો કે મચ્છોમાનું, ઢક આવી ગયો છે. હાલો ભાઈ અહીંયા જો કે ઢકનું સીંડું છે, ઢક ખોલવો નથી હાવ. અરે રામજી ઊભો રહે ઘડીક વાર.
ગરકી હતી છે ને.
તો મિત્રો મંદિર પાસે જો કે પહોંચી ગયા છે ને બાજુમાં જો આ રીતનું કંઈ કારખાનાનું પણ કામ ચાલુ છે. આવી રીતનું ભાઈ કામ ચાલુ છે કારખાનાનું, કમ્પ્લીટ થાય છે. જો કે ફરતી વંડી પણ થઈ જાય છે. અને આપણે આ છે મચ્છોમાનું મંદિર. જય મચ્છોમા.
પપ્પા માતાજી ખોલી નાખ્યા.
દરવાજો ખોલી વાર્યો ને, દરવાજો ખોલી વાર્યો એમ કહેવાય.
દરવાજો ખોલી નાખ્યો.
હાલો જય મચ્છોમા.
હાલો આપણે નારિયેળ કાઢી. આર્યો નારિયેળ.
હાલો ભાઈ આવી રીતનું કંઈક મંદિર છે.
રામજી તો રવા દે બેટા.
ચલો કટ કરા.
નાખ્યો છે પણ પછી
તો હાલો ભાઈ, આપણે હવે નારિયેળ વધીરવાળી માતાજીને અગરબત્તી કરી નાખી, દીવા અગરબત્તી.
હું લઈ લખો હે
અને આ સામે છે મારી વાડી, જો કે અહીંયા દેખાતી થશે તમને લીંબુના ઝાડવા. ઓલી સાઈડ પણ કારખાના આવ્યા છે.
મારો રામજી જા આવ્યો.
ક્યાં
ચકલીમાં મારખો હે ને,
ચકલી મારખો, ચકલી મારો નાખ્યો. જો જોવા દે તો હે
અને એ દૂધિયા અંદર
હે શું હે?
એમ નો જોવાય, રવા દે.
અંદર હે
એ ટીંગાડી દો પાછો. હાલો, જય મચ્છોમાં.
મમ્મી વારી નાખી.
ભાઈ જો કે હવે દેતવા કરી નાખ્યો છે ધૂપલિયામાં, અને હવે ટોપરું પણ ઝારવાનું છે અને દીવા કરવાના બાકી રહ્યા છે.
પપ્પા આપણું ટોપરું આ હે.
અહીં તો લઈ લીધે થોડું સીન.
ઓ બોહડી ફોડી. હાલો ફોડવાનું હે.
હા, નારિયેળ વધેરવાનું છે.
હવે
અને આ બાજુ મારે મંદિરની સફાઈ કામ ચાલુ છે, વારવાનું હાલે છે.
પપ્પા આને ફોડ. પપ્પા હું ગ્લાસ લઈ લઉં.
દર્શન કરી લીધા છે અને શ્રીફળ વધેરી વાર્યું છે. અને આવી રીતનું કંઈક મંદિર છે. અને હવે થઈ ગયા છે વેતા, અને જો કે હાંજ પડી ગઈ, દી આથમી ગયો છે. અને આવી રીતે મસ્ત મજાનું ભાઈ લોકેશન છે. આ બાજુ જુઓ, કારખાનું પણ કામ ચાલુ છે કારખાનાનું. આ બાજુ પણ તાર ફેન્સિંગ છે. આવી રીતનું ભાઈ મસ્ત મજાનું લોકેશન છે. અને જો કે આ બાજુ કારખાના તમને બતાવું કે આમ થાય તમને ના છે બાકી હો. આવી રીતના તમને કારખાના બતાવું ઓલી સાઈડ. જો ભાઈ આ બાજુ છે કારખાના એક એક જેતપરાની નજીક. હાલો મિત્રો, આજનો વિડીયો કંઈક આવો જ કંઈક રહ્યો છે. અને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. રામ રામ, જય માતાજી. થઈ ગયું છે કમ્પ્લેટ દાળ ભાત.
તમે કરી લીધી વારી?
ના ના ના, મારે અમારે ક્યાં ગામમાં.
હાલો હવે વારું કરી લઈ. હાલો બધાએ વારું કરવા, દાળ ભાત ખાવા આવી જાઓ.